Start recording.
એક વખત સવારમાં કાગડાભાઈની આખી નાત શ્રાદ્ધ જમવા નીકળી પડી અને આ વસ્તુ મોર અને પોપટથી જોવાય નહીં. મોર અને પોપટ ક્યારનાય ચર્ચા કરે કે અમારે કેમ નહીં, જીવ તો અમારામાં પણ છે, માત્ર શ્રાદ્ધમાં કાગડો જ કેમ ખાય? ઘણી ચર્ચા પછી એ લોકો પક્ષીના રાજા ગરુડ પાસે ગયા અને કહ્યું, ગરુડજી, ગરુડજી, આપ તો રાજા છો, આપને તો શ્રાદ્ધમાં માનવીય જમવાનું આમંત્રણ આપવું જ જોઈએ. ત્યારે રાજાએ બહુ સમજદારીપૂર્વક જવાબ આપ્યો કે આ જમાનો કાગડાનો છે, એમાં આપણે કાંઈ ન કરી શકીએ. કાગડાના 15 દિવસ હોય છે અને એ લોકો જમીને પેટ ભરે છે, જ્યારે આપણે તો 365 દિવસ એક જ સરખું જમીએ છીએ. હંમેશા એક સરખું જમીએ ને તો કોઈ પ્રોબ્લેમ ના આવે. એમ કરી અને મોર અને પોપટને સમજાવ્યા, પરંતુ મોર અને પોપટથી રહેવાયું નહીં એટલે કાગડા પાસે ગયા અને કહ્યું, કાગડાભાઈ, અમને પણ ક્યારેક સામેલ કરો, અમારી નાતને પણ બોલાવો. તમને તો લોકો એટલું બધું જમવાનું આપે છે કે તમે તો જમીને ધરાઈ જાઓ છો અને અંતે તો બધું ગટરમાં જાય છે, તો અમારા માટે પણ તમારો બચેલો ખોરાક તો લાવો. ત્યારે કાગડાએ જવાબ આપ્યો કે નહીં, આ દિવસો અમારા છે, 15 દિવસ મળ્યા છે, અમે કોઈને ન આપીએ. અરે, આપણે કાગડા જેવા ના બનીએ, આપણે સ્વાર્થી ના બનીએ. મને મળ્યું છે તે બધાને મળે. તમારી પાસે 5 રૂપિયા છે તો તમે 2 રૂપિયા એવા મૂંગા જાનવરો, પક્ષીઓ અને જીવજંતુઓ માટે વાપરો કે જેને ખાવું તો છે પણ ખાવા નથી મળતું. એવા ગરીબ લોકો માટે વાપરો કે જેને ભણવું છે પણ ભણી નથી શકતા અને બાલાશ્રમમાં જઈને તેઓ ખૂબ દુઃખી થાય છે. અરે, મા બાપ નથી હોતા, એવા લોકોને સહયોગ આપો અને તમે ઈશ્વરના ઋણમાંથી મુક્ત થાઓ.